એ માતા તારી વળતી વેળાની વાટ, હડકમય તારો ડમર વાગે રે લો. માતા તારી વળતી વેળાની વાટ, હડકમય તારો ડમર વાગે રે લો. માતા તારી વળતી વેળાની વાટ, હડકમય તારો ડમર વાગે રે લોલ. જેને ગોઠવા જેવો ગોમ ગવરાયો, મારી રોમજી પ્રેમજીની હડકમય આવો. આવો આવો મારી ઘુઘરિયાળી વેટીઓ વાળી હડકમય આવો.
એ આ મજા મજા મજા. હે એ એ એ આવો આયો મજા. એ હું વામજી કોમજી મોતી. એ હું વામજી એ પાવૈયા થોડી મજા. આવું મારું વામજી માતા. હે આ તંતી આ શેઠી ગુગાજી રમે છો ભાઈ. એ આ એક કાશીમાં એ આવું મારું અભય માતા. એ ભાઈ, આ તો પંચી થઈ. એ ગોમા ગોમા મહેમાન મારા. એ ભાઈ, એ આ તો આનંદનો દાવો. એ એવું મારું વામજી અભય માતા.
એ ડમર વાગે ને my Ambar ગાજે, ડમર વાગે ને my Ambar ગાજે.
આ વેણનો પાવો વાગે, આ વેણનો પાવો વાગે. રોમજીની માતા ડોલવા લાગે, રોમજીની માતા ડોલવા લાગે. જેણી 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 ઝાલર વાગે, આ વેણનો પાવો વાગે.
એ આયા મહેમાન મજા ભાઈ, એ મારું રામજી માતા ખૂબ જ આનંદ છે. આવા આ મજા મજા થઈ જાઓ એવું મારું એમ કહું છું, થઈ જાઓ દાદાઓ દિયા વૈસો ખૂબ મજા. જય મારા માતા. એ આવું મારું જય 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 એ લે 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 બા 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 ને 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 બા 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 લા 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 બા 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 લા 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 બા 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 લે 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 લા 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 બા બા લા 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 લા.
આવો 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 મારી સંધના વાજોની સદિયાઓ માં, તમે પાટણ સિદ્ધરાજ રાજાના રાજ તિલક કરાયો ધીરાયા. આવો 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 મારી અમીર કકુન મળનારી હોજાના વીરભણ રાવણની સદિયાઓ માં.
માયા સધી તમે મારું કડા કમોણા દગા વાળ્યું ગવરાયું, હુકી રોણનો લીલો કર્યો, મારી સધી ભૂલો નવા. એ આય, એ આય. એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર, રે તાર. વાળ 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 સધી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર. તું નહીં વાળે તો બીજું કોણ વાળશે? તારે તો બીજું કોણ તારશે? કુલડી માયા ઝવેરા, આ કુડીઓ દીવા બળે. કે દીવો લઈને ગોતવારે જઉં તોય તારા જેવો દેવ નહીં મળે.
સભાવાળો હમની જય ભાઈ. પણ કુવાસી અમને મજામાં કહું છું, શેઠીના મારા રોમ જબરા ભાઈ. ભાઈ, આ દીવાને હાચવજો. કોઈ આઘું પાછું કોઈ કહેતું હોય, બે મોને બે ના મોને, પણ હું શેઠીના રોમ ભાઈ, હું જબરા બોલું છું. તમારા કાશીમાં પૂનમમાં કહું છું ભાઈ, એ પૂરે મજા હવનું મારા રોમ રોમ છું ભાઈ. કોઈને પાલું પાણી પાયું છે ભાઈ. જય શ્રી
કંકુ વરેલી રે કંકાવટીને સગમોતીનો થાળ. અરે ભાઈ, ખમા. આપણી વચ્ચે વોચના ભુવાજી અમારા સુનિલભાઈ ભુવાજી પધારે છે. વાહ સુનિલભાઈ.
બાપુ, મારી સધી બાપુ, અમદાવાદ. વાહ સાગર. મા તારી આગેવાની મો ખૂબ હચવાયા, તારા દીધેલા માર્ગ અમે જ્યારથી અપનાયા. હતા અમે કાચ કેરા કટકા, તું કોહિનૂર બનાયા. બાપુ, મારી સુનીલની સધી બાપુ, સુનીલની સધી બાપુ, સુનીલની સધી બાપુ. મા તારી આગેવાની મો ખૂબ હચવાયા, તારા દીધેલા માર્ગ અમે જ્યારથી અપનાયા. એ હતા અમે કાચ કેરા કટકા, તું કોહિનૂર બનાયા. એ બોલતા કર્યા ને આ જગ હોભળતું રહી ગયું, અમે નથી કર્યું, બધું આપોઆપ થઈ ગયું. તું એ બોલતા કર્યા ને આ જગ હોભળતું રહી ગયું, અમે નથી કર્યું, બધું આપોઆપ થઈ ગયું. તારી નેહાળને તું જ ગુરુ, તું એ જેવા પાઠ ભણાયા, અમે જેવા હતા ને જેવા તું એ કરીને બતાયા. હતા અમે કાચ કેરા કટકા, તું એ કોહિનૂર બનાયા. એ સચિનની કાચ કેરા કટકા કોહિનૂર બનાયા. બાપો, બાપો. આ મારી વોચની સધી આ.
લે ભાઈ, આ વેડાએ મારા સધીના જાજા રોમ રોમ છે ભાઈ. લ્યો ગમે ગમના મહેમાનો, ગમે ગમના ભુવા ભક્તો, ખૂબ મજા ભાઈ. હે રામ હરિભાઈ, ખૂબ મજા. આ વેડાએ આ સમયે ધૂનવાઈએ છીએ ભાઈ. અન બરોબર 70-80 કિલોમીટર કાપીને બરોબર આ પરગને કદાચ હું સેધી ખમા કેવા ઉતરીએ છીએ ભાઈ. તો કદાચ જરૂર મજા બનાવીને કદાચ પાછી ના વળું તો મારું નામ સેધી નહીં ભાઈ. એ રામ હરિભાઈ, એ દાડો કદા અગાઉ વાણી હું માતા બોલી કે 100 મહિના જાય લે ભાઈ, અને આખા ગોમે નહીં જોઈ વાત ના બનાવું તો મારું નામ સેધી નહીં ભાઈ. અને આજે બોલીને જવું ભાઈ કે કદાચ બીજા હજુ કદાચ 100 મહિના બને ભાઈ, અને કદાચ ઉડતી વાત લઈને ના આવતો તો મારું નામ સેધી નહીં લે ભાઈ. હા, એ રામ જયેશ, ખૂબ મજા. એ રામ, આ સાઉન્ડ રિધમ થી મોડીને બરોબર આ કેમેરા એ મોડીને મારા સધીના જાજા રોમ રોમ છે લે ભાઈ. પણ આટલા ટાઈમે આજની વેળાએ કોઈ પાસે છોકરાએ મહેનત કરીએ છીએ ભાઈ, કોઈક વાર્તા લઈને આવ્યો છે, કોઈક મન લઈને આવ્યો છે, એના વાર્તા મન પૂરા ના કરાવતો તો મારું નામ છે નહીં ભાઈ. હા, એ રામ વેળાએ તમારું બેહાનું પરમોન, આ વસ્તીનું આયાનું પરમોન કોઈ દિવસ જવા દો તો મારું નામ છે નહીં ભાઈ. કાલ હવાર પોણનો દારો બને ભાઈ, આ ફૂલો બરોબર મારી બુનો ઉપર વરસાયું ખબર શું પડે ભાઈ. પણ સત્રી દારા બને હ, અને સત્રી દારે કદાચ આ હિસાબ ઘેર આપવા ના આવતો તો મારું નામ છે નહીં ભાઈ. હે રામ, હે પ્રભુ, હે.
રમો રમો ન મારા મ્યાની વેળા છે. રમજો રમેલની રાત મોરે, રમો મારી માતા રમ્યાની વેળા છે. તું નહીં વાળે તો બીજું કોણ વાળશે? તું નહીં તારે તો બીજું કોણ તારશે?
વાળ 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 ગોડી વેડા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર. તું નહીં વાળે તો બીજું કોણ વાળશે? તું નહીં તારે તો બીજું કોણ તારશે? વેલો આવો મારા બાપનો દેરો, વેલો આવો મારા બાપનો દેરો. વાહ મોનજી ઢોલી વાહ. વાહ. હું મોઢવડે નહીં જઉં, હોનાના મોલ માગે છે. હું મોઢવડે નહીં જઉં, હોનાના મોલ માગે. તમે મોઢવાડા હીરા મોઢવાડા, મોઢવાડા કુની કાજ રોપ્યા છે. વાહ સચિનજી. મારા મોઢવાડા, મારા મોઢવાડા, મારા મોઢવાડા સધી કાજ રોપ્યા છે. કંકુ ભરેલી રે કંકાવટીને સગમોતીનો થાળ. અરે રૂમા ઝુમા રૂમા ઝુમા રૂમ ઝુમ રૂમ ઝુમ રે, રમજો સધીમાં રમજો માં જમના. એ તારું લીલા તે રંગનું, લીલા તે રંગનું, લીલા તે રંગનું રે કાપડું મોય મોર ભરેલી સાલ. બાપો મારી સુનીલની સધી બાપો. અરે રૂમા ઝુમા રૂમા ઝુમા રૂમ ઝૂમ રૂમ ઝૂમ રે રમજો સધીમાં રમે અંધારી રાત. અલ્યા કંકુ ભરેલી રે કંકાવટી મોય સગ મોતીનો થાળ.
લે ભાઈ, આ વેડાએ હવનો મારા સધીના જાજા રોમ રોમ છે ભાઈ. લે વેડાએ કદાન જયેશ અને મારા ચિરાગે કદાન ખૂબ મજા હવની જે બોલવું. લે ભાઈ, એ તો ભાઈ હે રોમ કે ગોના એવા ગયા છે કે ગમે તે એવી દેવી કદાચ ગોખલા મૂંગી હોય ને તોય જાગી પડે જયેશ. અને ચિરાગ બરોબર ઢોલી એવું ઢોલ વાગતું હશે ભાઈ કે ગમે તેવી કોપી મારે પણ કોઈ દી કોપી વાગશે ને હું સુનિલની માતા બોલું ભાઈ.